ઓહો ભાઈ, વિન્ટેજ કાર જોવા મળી. લેફ્ટ હેન્ડ ડ્રાઈવ છે પેલી બાજુ. આપણે જે નેચરલી જમણી બાજુ, એના લેફ્ટ હેન્ડ સાઈડ છે.
મમ્મી, સાચું બોલો.
નકર મજા નહીં આવે. હા.
એ જો જો ધમકાવ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજના બ્લોગની શરૂઆત મમ્મીએ ચાય બનાવી ત્યાંથી થશે. આ જમવાનું મમ્મીએ બનાવવાનું ચાલુ કરી દીધું. મમ્મી, જમવામાં શું છે? દાળ ભાત, શાક, રોટલી છે જમવામાં. અને ચાવી ખોઈ ગાડી છે અત્યારે. ઇલેક્ટ્રિકની ચાવી મળતી નહીં. મળી ચાવી ખોઈ છે અને ઘરમાં પાવર નહીં. ગોતે અને અડધી ઊંઘમાં.
બીજી ચાવી ક્યાં મૂકી દીધી?
મમ્મીએ ખોઈ હશે.
ના ભાઈ, હું શું કાપું?
આ તારું જ કહો, મારા ઠેકાણે મૂકેલું હોય કે હું હરખું મૂકું? ના.
ચાવીએ તો હું ના આલું. તમે બધા.
મમ્મીની ના ના, મમ્મીની આદત એવી જ, અહીંયા પડ્યું હોય ને કે અહીંયા પડી છે તો એ શું કરશે કે ના, અહીંયા નહીં, ઠેકાણે કરી દઉં. ઠેકાણે કરીને પછી એને ખબર ના કઈ જગ્યાએ મૂકી હોય. ઈ આગળ કોઈ મૂકે મમ્મી ચાવી?
અલ્યા, પણ જોવા તો દે. બીજી ચાવી કાઢો હેડો.
બીજી ચાવીઓ છે મસ્ત.
અત્યારે હું જઉં છું ઓફિસ ઉપર. છેલ્લા 3 દિવસથી તો મેરેજ હતા એટલે જવાનો મેળ નહીં પડ્યો, એટલે આજે ત્રીજા દિવસે જઉં છું ઓફિસે. અત્યારે હું જઉં છું પ્રહલાદનગર ઓફિસના કામથી, કેમ કે બેંકમાંથી એનઓસી ને બધું લેવાનું છે અત્યારે. ઓહો ભાઈ, વિન્ટેજ કાર જોવા મળી, MAP 450. આહા, લાગે ને ચકાચક.
રોલ્સ રોયસ નો ક્લાસ ના આવે.
હા, ધૂલી રસ્તામાં મળી તો ઉઠાઈ લીધો ધૂલીને.
એ જ ને.
લેફ્ટ હેન્ડ ડ્રાઈવ છે પેલી બાજુ. આપણે જે નેચરલી જમણી બાજુ, એના લેફ્ટ હેન્ડ સાઈડ છે. ઓફિસની બહાર આ ગટર લાઈનનું કામ ચાલુ કર્યું. હજુ તો 2-3 મહિના થયા પતાય, બંધ કરે, આ ફરીને ચાલુ. અહીંયા પાર્કિંગમાં ઓલોચા. અત્યારે ઓફિસથી ઘરે આવી ગયો અને આ જો, મમ્મી રિયા માટે અલગ બનાવો ઉત્તપમ. અમે શું ગુનો કર્યો? હું ઉત્તપમ જ ખાય.
એને કાલ ખાવા.
કે તમે છોકરાઓ છો, તમારો ગુનો.
હા,
કાલ રિયાએ મને કીધું તું, મમ્મી મારે ખાવું છે.
હું એ કહું છું અત્યારે.
તે હવે અત્યારે ના ચાલે.
ના, મારું છે.
ના ભાઈ ના, તમે દાળ ભાત, આમાં દાળ ભાત ખાવાનું અને આ બધા ઉત્તપમ ને એવું ખાય.
I know sharing is caring, but not on this.
ના ભાઈ ના, આમાં થશે જ, નકર આખી આખું થશે.
No. No.
તો હું
ચલના ચકલી.
આ જો, ચપ્પુ લઈને મારવા આયા હતા.
ચપ્પુ લે મન મારવા આઈ.
આવું આવું માર.
કટિંગ કરતી હતી ને હું આવી છું.
ના, સ્પેશિયલ ચપ્પુ લઈને આમ દોડ્યા છે મારા.
ના,
અમે આ તો વિડીયો ઉતાર્યો.
એટલા માટે હાસ તો વરી અહીંયા આવજે તો જુઠ્ઠું બોલે.
કટિંગ કરું છું, અહીં બતાવો, અહીંયા
એ હું તમને બતાવું શું કરતા હતા. કશું કટિંગ નહીં, આ છે ને, આ છોલતા હતા.
કટિંગ કર્યું આનું. જો, આનું કટિંગ કર્યું અને
જો, આટલું તો કરી દીધું તું, પણ ભાઈ કઈક આમની વાત હતી તો ચપ્પુ લઈને સ્પેશિયલ આમ અહીંયા હતું બિચારું ચપ્પુ સાઈડમાં આમ લઈને દોડ્યા છે. મેં જોયું છે. તમારે આ તો ખાલી વિડીયો ના ઉતારે, બાકી તો તમને ખબર પડે.
જોયું, ઘરમાં આવું થાય મારા જોડે. અને આ સપોર્ટમાં છે, કશું બોલતી નહીં, ખાલી હસ હસ ને હસ હસવા જ જુઓ ખાલી ને.
અને આ જો આવું
શું હસવાનું હોય? મારે કંઈક વાત હોય ને, ધારો કે હું રિયા કંઈક બોલ્યો હોય કે ગમે તે કરે તો પાછળ પડી જાય મારી કે તારી ભૂલ. રિયાની ભૂલ હોય તો બોલજે.
તે ભૂલ તારી જ હોય, ભૂલ તારી જ હોય છે તો જ તને બોલે.
શું તને લાગે છે મારી ભૂલ હોય? સાચું બોલ. તો તને તો લાગે જ ને.
હા
એ સાચું બોલજે, અત્યારે કોની ભૂલ છે? સાચું બોલી જા, નકર મજા નહીં આવે.
મમ્મી, સાચું બોલો.
હા, ધમકાવે મમ્મી, ગાજરથી ધમકાવે.
એ જો જો, ધમકાવે મમ્મી, ધમકાવે
અરે અરે મમ્મી, અલે આ મમ્મી ધમકાવે, શરમ
મમ્મી, ધમકાવે છે.
અલ્યા, આમ કર્યું મમ્મી, સાચું બોલો એમ.
આવે. એ આ ગાજરથી આમ કર્યું, આમ આમ બોલો.
અલ્યા, આમ હાથ થાય તો હાથમાં ગાજર હતું તો ગાજર આવે.
ના ના, મમ્મી ધમકાય, સાચું બોલાવો. જો બી જતી હોય તમે બે જણ છે, ટેન્શન ના લે.
અલ્યા જાને, તું તો એવું કહું જાણે હું જુલમ કરતી હોય.
સાચું બોલ. કરું જ છું, મારી પર તો કરું છું. અત્યારે મમ્મી પર જ જોઈ લીધું. બોલજે તો આમ હસો, શું કરું છું?
ના ના ના,
બોલ ને, બોલ બોલ.
કશું નહીં એમ.
શું કશું નહીં.
અને જો ખાવામાં આવું બનાવે છે, બોલો.
ખાવામાં આવું બનાવવાના છે આજે.
આ તો ખાવાનું આમાં
આ શું છે? પણ શું મૂક્યું છે અંદર?
ઉપરથી હારું ખવડાવે છે તમને.
શું આવું
એ જ હેલ્ધી છે બધું.
મંચુરિયન ખવડાવે.
મંચુરિયન.
મંજૂરી ગુસ્સો કાઢે છે. પણ આવું છે સિંહણ. મમ્મી કઈ લાગે ને તો પેલું એવું તો બૂમ પાડે જ, અમે આવી જઈશું.
અલ્યા જાને, શું લોહી પીવું?
હેરાન કયા કરે?
ભાઈ, બ્રેડ શું કામ લાવવાની? મંચુરિયનમાં બ્રેડ લાવવાની હોય? બોલજે તો, શું જોયું યુટ્યુબમાં? શું જોયું એવું? મંચુરિયન બનાવવાનું છે તો હવે મને એવું કે બ્રેડ લેતા. શું
આને છે ને વેજીસને થોડું પાણી મીઠું નાખીને મૂકી રાખવાનું તો એનું એક્સેસ વોટર નીકળી જાય. પણ એવું ના કરવું હોય ને તો બ્રેડ નાખો ને તો એ બ્રેડ બધું શોષી લે અને સોફ્ટ બી થાય.
ના, પણ આપણે પહેલા વાળું કરો, બ્રેડ વાળું.
ના, મારે એવું નહીં કરવું.
એમ બ્રેડ પછી શું કરે રહી પાણી વાળી?
પાણી વાળી નહીં, આમાં જ નાખી દેવાની, મિક્સ થઈ જશે. જાના, લોહી શું પીવું અરે ઓકે.
અને આ જો બે બે દાડે લોટનું ચાલુ છે.
પેલા ડરવું પડે.
જોવાઈ લોટ
ભાઈ, બ્રેડ હાથ ચોકડી લાવી છે. પેલા વાળો આઈડિયા વાપર ને યાર.
શું કહેવું છે તું? આપણે બેન શું ના ઓ ભાઈ, એક બ્રેડ માટે બ્લિંકિટ કરે તું?
હું જાઉં છું લેવા. હું બ્લિંકિટ કરું છું.
શું ભાઈ, લઈ આવો જઈને.
એક વેફર માટે માણસ બ્લિંકિટ કરે તો બ્રેડ તો શું વાત છે.
હા ભાઈ, પૈસા વાળા છે આ બધા, અમે નહીં. શું કેવું મમ્મી હસે છે? કે છે તો
કશું નહીં, શું કે
મમ્મીને જાણ કહીએ ને કે કશું જ નહીં. એની વાત આવે ને ગમે તેવું ખર્ચો કરે.
કશું નહીં.
અમે તો 10 રૂપિયા વસ્તુ લઈ લઈએ ને તો તકલીફ પડી જાય. શું કામ મંગાય?
તમે 10 રૂપિયાનું લેતા જ નહીં કશું.
શું કેવું? જો મમ્મી જો જેટલું કામ કરાવડાવે.
તારા કારણે તે ખોલ્યું
ના ભાઈ ના,
શું કોમ બગાડું છું તોય.
એ જ.
નીલો
એક કામ ખાલી ગાજર ઘસવા માટે તો બધા બીજા બધા તીથું જાય છે
કઈ જગ્યાએથી લાયા હતા?
અહીં આપણા અહીં આગળ
બ્રેડ લેવા માટે, સોસ લેવા માટે, અને આ જો મમ્મી જોડે આ કરાવડાવે.
30 રૂપિયાનું છે.
કોર્નર ઉપર જ હશે. અલે રવા દે.
આ જો, આ આવું કર્યું તું ને એટલે જ મમ્મીને કર્યું.
આ તો હરખા નતા બાંધે એટલા માટે. શું તીથું ગોતું છું?
25 રૂપિયાનું. આ તો સોયા સોસ પડ્યો તો છે.
હા આ
સોરી.
ક્યાં છે?
લાય હું બાંધી દઉં.
હા, તો ચીલી સોસ નતો, બે માંથી એક નતું.
લાય લે.
લાવવાનું શું છે?
યકીન,
લાવવાનું શું છે પણ, ચીલી સોસ કે સોયા સોસ?
તું પેલા બધા સોસ મને આપજે.
લ્યો, હજુ તો એ નહીં નક્કી હો.
એ કે હવે તું હરી ના કરે યાર.
લો,
પછી મોડું થશે.
કામ વધારું છું, તું ટાઈમ જો, 7 વાગ્યા.
આ રેડ ચીલી લાવવાનો છે, રેડ ચીલી.
આમાં ચાલવા પઈ જવાનું છે ખાઈને હેડ.
શું કોને ચાડવા જવાનું? નાસ્તો લેતા આવજે.
ના હો, પેકેટ વેકેટ ના આવવા જોઈએ ઘરમાં.
પૂરી ખો તરેલું, આમ તો બહારનું ખોસો.
એ તરેલું નહીં હોતું.
તારે નાસ્તા હોય તો તાર કોઈ શેકેલા આવો.
તાર જેટલું તરેલું ના, તાર તો આખું તેલે તેલ હોય, વારમાં નખાઈ જાય. તારે તું તરું નહીં મદો તો કરો.
કે પાણી તરાય એ વસ્તુ.
તરેલી જ આવે તો તીખી પૂરી ખાતા હોય તો હું તો તરું.
તું બંધ થઈ જશે, આખી રહ્યા છે તો બધા બોલું છું તો.
2 hours later.
Manchurian બની ગયા, જોડે સૂપ અને દાદા માટે વઘારેલો ભાત. અચ્છા, ખાવા છે મંચુરિયન? મંચુરિયન ઓવો ઓવો.
હાલ પડો નહીં, એક એક હાલ પછી.
ના ભાઈ, જાય. આ જો જ્વેલરી ને બધું અત્યારે જોવે. શું કેવું હોવાના?
હમ.
શું
એમાં શું શું કેવું?
બસ અત્યારે ફોન ને એવું જોઈએ છે. હવે થોડીક વાર એને પછી સુઈ જઈશું. તો તમે આ બ્લોગ એ સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો, નવા હોય તો.
સબસ્ક્રાઈબ કરી દેજો.